કાર રિલેટેડ તમામ સર્વિસ હવે એક જ સ્થળ પર. પણ એ સ્થળ કયું છે? હાય એવરીવન, મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં હું છું તમારી સાથે ડૉક્ટર એંકર અમીષા રાચ્છ અને અમે પહોંચી ગયા છીએ ડિવાઇન ઓટો કેર. સરસ મજાની અત્યારે ભવ્ય શરૂઆત થઈ રહી છે. રિબિન કટ કરી અને અ, અત્યારે એક સરસ મજાની શરૂઆત મોરબીના લોકો માટે થઈ ગઈ છે. સો ડિવાઇન ઓટો કેર ક્યાં આવેલું છે, એડ્રેસ જણાવી રહી છું તમને. શનાળા રોડ પર ક્રોમાના શોરૂમની પાછળ, ન્યારા પેટ્રોલ પંપની બિલકુલ સામે જે છે ડિવાઇન ઓટો કેરની આજથી ભવ્ય શરૂઆત થઈ ગઈ છે, કે જ્યાં તમને ગ્રાફિક જે છે ગ્રાફિક કોટિંગ મળી શકે છે, સિરામિક કોટિંગ મળી શકે છે, તમને પીપીએફ મળી શકે છે, પેઇન્ટ કરેક્શન છે, કારની તમામ એસેસરીઝ તમને બધું જ અહીંયા મળી જવાનું છે. તો ઇન ડિટેલમાં આપણે અહીંયાથી આપણી સાથે જ જોડાઈ રહ્યા છે ડિવાઇન ઓટો કેર તરફથી. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. તમારું નામ જણાવજો.
ભરત મેચન.
ઓકે ભરતભાઈ, અહીંયા કઈ રીતના કઈ કઈ ફેસિલિટીઝ, કઈ કઈ સર્વિસ મોરબીના લોકોને મળવાની છે?
જ્યાં સુધી તમને ખબર છે, પટેલ ટાયર એન્ડ ઉન્નતિ મોટર્સના તરફથી આ ડિવાઇન ઓટો કેર અત્યારે નવું લોન્ચ થઈ રહ્યું છે, જે સિરામિક કોટિંગ, ગ્રાફિન કોટિંગ અને પીપીએફની સર્વિસ તમને આપે છે.
ઓકે હમ ઓકે, સો ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે ગાડીને લઈને કંઈ પણ તકલીફ હોય તમને તો એક જ જગ્યા પર આવી જાઓ. જે રીતના માણસના શરીરમાં કંઈ તકલીફ થાય તો આપણે હોસ્પિટલ ભાગવું પડે, એ રીતના આ ગાડીની હોસ્પિટલ છે ને તમારે અહીંયા લઈને આવવું પડે. ઓકે, યસ,
અમારી પાસે headlight treatment, new fog lamp, seven D matting, seat cover, totally વસ્તુ છે. લાઈક સિરામિક કોટિંગમાં છે એન્ડ ગ્રાફિન કોટિંગ સિમ્પ્લેક્સ છે. સિમ્પ્લેક્સ યુએસએ બેઝ કંપની છે અને મોસ્ટ પોપ્યુલર છે ગ્રાફિન કોટિંગ.
ઓકે હમ કે જે આપણને અહીંયા ડિવાઇન ઓટો કેરમાં જોવા મળશે.
ડિવાઇન ઓટોકેરમાં તમને મળી જશે. like અધર સર્વિસીસ હું તમને જણાવું, like car washing and interior interior cleaning, exterior detailing, ceramic coating, graphene coating and paint protection film.
Okay okay hmm okay
Paint protection film લગાવવાનો ફાયદો એ રહે છે કે તમારી ગાડી ટોટલી સ્ક્રેચ પ્રૂફ થઈ જશે.
okay hmm Okay, સો આ તમામ સર્વિસ જે છે આપણને એક જગ્યા પર, જેમાં આપણે સિરામિક કોટિંગથી માંડીને ગ્રાફિક કોટિંગ છે, પેઇન્ટ કરેક્શન છે, ઇન્ટિરિયર કરેક્શન જે પણ આપણે કહી શકીએ એ પણ અહીંયા જોવા મળે છે, પીપીએફ અહીંયા જોવા મળે છે, પ્લસ કારની તમામ એસેસરીઝ પણ આપણને અહીંયાથી જ મળી જાય છે.
Thank you.
એટલે આપણે એક વન સ્ટોપ સોલ્યુશન જે છે અને કહી શકીએ કે કાર રિલેટેડ કોઈ પણ સમસ્યા હોય, કંઈ પણ સવાલ હોય, કંઈ પણ કરાવવું હોય તો ડિવાઇન ઓટો કેર પર પહોંચી જવાનું, રાઈટ? સો આપણે વિડીયોને એન્ડ કરીએ પહેલાં કોઈ એક લાસ્ટ એવો મેસેજ. એક આ તરફ પર મેં સ્ટાર્ટ કર્યો ને ઇન્ટરવ્યૂ ત્યારે જ મેં જોયું, મેં આ ગાડીમાં મને કંઈક અલગ દેખાઈ રહ્યું છે, મતલબ આ એકદમ શાઇન કરે છે આ સાઈડ અને આ બહુ ડલ લાગે છે, મતલબ આ કોટિંગ કરેલું છે, શું છે?
હું તમને જણાવી દઉં, આ બિફોર કોટિંગ છે એન્ડ આફ્ટર કોટિંગ. આ ટોટલી પ્રોટેક્ટેડ છે વિથ ગ્રાફિન કોટિંગ અને આ નોન પ્રોટેક્ટેડ છે.
ઓકે. હમ હમ ઓકે.
તમે જોઈ શકો છો ગ્લોસમાં કેટલો ફરક લાગી જાય છે.
હમ
તમારી ગાડીમાં શાઇનિંગ એક અલગ રીતે આવી જશે.
દૂરથી દૂરથી જ દેખાઈ રહ્યું છે તો યસ.
જી, શાઇનિંગ એક અલગ આવી જશે, પ્લસ પ્રોટેક્શન સારું રહેશે.
હમ
આની પર હાઇડ્રોફોબિક ઇફેક્ટ રહેશે, લાઈક વોટર બીડિંગ જેને કહેવાય, પાણી ના રહે, ધૂળ ના બેસે લાંબા સમય સુધી અને શાઇનિંગ રેગ્યુલર તમારું લોંગ ટર્મ સુધી ગ્લોસ રહેશે એની પર.
હમ ઓકે, સો મતલબ તમારી અ, જૂની કાર છે અને એને તમારે ચકચકાટ નવી બનાવી છે તો પણ તમે ડિવાઇન ઓટો કેર જે છે ત્યાં પહોંચી જાઓ. ઓકે, આપણે વિડીયોને એન્ડ કરીએ પહેલાં કોઈ એક લાસ્ટ મેસેજ જે તમે મોરબીના લોકોને આપવા માંગતા હોય.
મોરબીવાસીઓને હું ખાલી એટલું મેસેજ આપવા માંગુ છું કે ઘણા લોકોને આજે ગાડીઓનો ઘણો બધો શોખ છે, કાર ઘણી નવી નવી કારો લે છે, તો એટલું સો એટલું એક મેસેજ છે કે જો તમારે તમારી કારને સરસ રીતે રાખવી અને લાંબા સમય સુધી ટકાવી રાખવી હોય તો એની ઉપર એક પ્રોટેક્શન લગાવી શકો છો ગ્રાફિન કોટિંગનું, જે સિમ્પ્લેક્સની યુએસએ બેઝ છે, મોસ્ટ પોપ્યુલર એડવાન્સ ટેકનોલોજી સાથે છે અને તમારી ગાડીને હંમેશા માટે ચકચકાટ રાખી શકો છો.
હમ યસ
Thank you.
yes yes ગાડી નવી લેતા હોય ત્યારે તો એ એ મતલબ અ, એમાં ચમક હોય જ છે, પણ જેમ જેમ એ ગાડીનો યુઝ થાય, જેમ જૂની થાય એમ એની એની શાઇન જે છે જતી રહેતી હોય છે, પણ એ શાઇન તમે ફરીથી લઈ આવી શકો છો ડિવાઇન ઓટો કેર પર આવીને. સો યસ, જરૂરથી તમે લોકો પણ વિઝિટ કરો. હું હતી તમારી સાથે ડૉક્ટર એંકર અમીષા રાચ્છ. મોરબી અપડેટ સાથે તમે જોડાયેલા રહો.